સુરતમાં બે હજાર છવ્વીસના નવા વર્ષની શરૂઆતમાં જ લોહિયાળ થઈ હતી. લિંબાયત વિસ્તારમાં યુવાની જૂના ઝઘડાની અદાવતમાં ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી ઘાતકી હત્યા કરી ભાગે છૂટેલા હત્યારાઓને લિંબાયત પોલીસે ઝડપી પાડી તેઓનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. નવા વર્ષની શરૂઆત લોહિયાળ બનાવનારોને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા હતા. વાત એમ છે કે સુરતના લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે ડિંડોલી ખાતે રહેતા જયેશ પટેલની ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરાઈ હતી. બનાવ લઈને લિંબાયત પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યામાં સંડોવાયેલા આરોપીઓ વિશાલ ગોરખ વાઘ, ઓમ ગિરાસી યાદવ, નિકમ, યશ અને રાહુલમાંથી પાંચ આરોપીને ઝડપી પાડ્યા છે. તો વિશાલના મિત્રની જયેશ પટેલે હત્યા કરી હોય, તેની માતાને પણ માર મારી હોય, જેની અદાલતમાં હત્યા કરી હોવાનું પોલીસ સમક્ષ આવ્યું છે. હાલ આરોપીને ઝડપી પાડી લિંબાયત પોલીસે બનાવની જગ્યાએ લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો બનાવ લઈને ડીસીપી ઝોન ટુ કાનન દેસાઈ વધુ માહિતી આપી હતી.
ગઈકાલે સાંજે અ, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક જયેશ પટેલ કે જેઓ ડિંડોલી વિસ્તારમાં રહે છે, તેઓ પોતાના અ, મિત્ર વિશાલ સાથે અ, ત્યાં દુકાન ઉપર અ, ચા પાણી કરવા માટે ઊભા હતા અને પાણીની બોટલ લઈ રહ્યા હતા. એ અરસામાં જે આરોપી છે અ, વિશાલ ગોરખ, અ, ઓમ ગિરાસે, વેદાંત નિકમ, ગૌરવ જાદવ, યશ ઉર્ફે ઈશુ અને રાહુલ ખેરનાર કે જેઓ અ, ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને અ, આ જયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં અ, આરોપી રહી ચૂક્યા છે, અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ અ, વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે અ, એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ જયેશ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મધરને પણ મારેલા હતા. એ વખતે ત્યાં ઊભા રહી અને બોલાચાલી થતાં આ ઉગ્ર બોલાચાલી થઈ અને અ, અ, જ્યારે ઉગ્ર બોલાચાલીમાં અ, વિશાલ ગોરખ જે છે એણે પોતાની પાસે રહેલું ચપ્પુ અ, આજે મરણ જનાર જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થયેલ હતી. હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું. અ, જે સંદર્ભે લીમખેડા સોરી લિંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને અમારી અ, પાંચ આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે.
લિંબાયત વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં યુવાન પર ચપ્પુ વડે સરા જાહેર હુમલો કરી ઘાતકી હત્યા કરનાર હત્યારોને લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે.